પૂર્વ કચ્છમાં નીમકોટેડ યુરીયાના ગેરકાયદેસર ઉપયોગ વિરુદ્ધ ખેતીવાડી વિભાગની ટુકડીઓ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. જાણવા મળતી વિગતો મુજબ, રાજકોટ નાયબ ખેતીવાડી નિયામકની ટુકડી આજરોજ સવારથી જ પૂર્વ કચ્છના ભચાઉ, અંજાર અને ગાંધીધામ સહિત ઠેર ઠેર ત્રાટકી હતી. નીમકોટેડ યુરિયાનો ફેક્ટરીઓમાં ગેરકાયદેસર ઉપયોગ થતો હોવાની વધતી ફરિયાદો બાદ રાજકોટ, મોરબી નાયબ ખેતીવાડી વિભાગની ટીમોએ આજે વહેલી સવારથી જ પૂર્વ કચ્છના વિસ્તારોમાં અલગ અલગ ટુકડીઓ બનાવી બે ફેક્ટરી અને એક સપ્લાયર પાસે તપાસ હાથ ધરી હતી. વિવિધ શંકાસ્પદ બેગ્સમાંથી રેન્ડમલી સેમ્પલ કલેક્ટ કરાયા બાદ પૃથ્થકરણ માટે ખેતીવાડી લેબમાં મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કચ્છ જિલ્લાના નાયબ ખેતી નિયામક પી કે પટેલની સૂચનાથી કચ્છના મદદનીશ ખેતી નિયામક યુ એસ જોશી, ખેતીવાડી અધિકારી માંડવી આર કે ચૌધરી, ખેતીવાડી અધિકારી અંજાર સી જે માલી, ખેતીવાડી અધિકારી ભચાઉ બી આર ચૌધરી સહિતનાઓ આ તપાસની કાર્યવાહીમાં જોડાયા હતા. આ ઉપરાંત નાયબ ખેતીવાડી નિયામક મોરબી કેજી પરસાણિયા ભચાઉ ખાતેની વિવિધ યુનિટની તપાસમાં વિશેષ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.